નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
સુરેન્દ્રનગર જિલ્લામાં શૈક્ષણિક સત્રના પ્રારંભે આરટીઓ અને પોલીસ વિભાગ દ્વારા સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં સ્કૂલ વર્દીમાં ચાલતી બે સ્કૂલ બસ સહિત ત્રણ રિક્ષાઓને ડિટેઇન કરવામાં આવી હતી. એક તરફ શૈક્ષણિક સત્રની શરૂઆત થઈ છે ત્યારે બાળકોની સલામતી કોઈપણ પ્રકારે ન જોખમાય તેવા હેતુ સાથે આ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. આ અંતર્ગત આરટીઓ અને પોલીસ વિભાગ દ્વારા તેરથી વધુ વાહન ચાલકોને દંડ પણ ફટકારવામાં આવ્યો હતો. સ્કૂલ રિક્ષા, સ્કૂલ બસ વગેરેમાં ફાયર સેફટીની પૂર્તતા ન હોવાને લીધે જીપીએસ તેમજ ક્ષમતા કરતા વધારે વિદ્યાર્થીઓને બેસાડવાના મામલે અલગ અલગ વિસ્તારોમાં યોજાયેલી આ ડ્રાઈવમાં વાહન ચાલકોને દંડ ફટકારવામાં આવ્યો હતો. Rajesh Baurasi, Nation Plus News, Surendranagar.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.